ગાંધીના ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને સુરત શહેરમાં દારૂબંધી અને ડ્રગ્સ બંધીની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી સાથે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીને લઈને ચાલી રહેલા વિવાદ અંગે પણ સુરતમાં પ્રમુખે નિવેદન આપ્યું છે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અને ડ્રગ્સ બંધીના સરેયામ ધજાગડા ઉડી રહ્યા હોય અને તેમ છતાં પણ સરકાર મુખ પ્રેક્ષક હોવાનું ડોળ કરતી હોય જેને લઈને હવે વિપક્ષ કોંગ્રેસ દ્વારા દારૂબંધી અને ડ્રગ્સ બંધીને લઈને મોચો ખોલો આવ્યો છે તે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદન પત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે ગુજરાત એ ગાંધીજીના મૂલ્યોને વિચારને હંમેશા વરેલું રહ્યું છે મહાત્મા ગાંધીજીની દારૂબંધીની હાલકને આ પગલે ગુજરાતમાં નશાખોરીને નાથવા સ્થાપના કાળથી જ તત્કાલીન સરકારે કડક કાયદેકીય જોગવાઈઓ કરી હતી ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બધીને લીધે યુવાનો નશાખોરીના ખપ્પરમાં હમાઈ રહ્યા છે અને ગુજરાત દારૂ ડ્રગ્સનું પ્રવેશ દ્વાર તો બન્યું છે સાથે હવે નશાખોરીનું પણ એપી સેન્ટર પણ બની ગયું છે જે ચિંતાજનક છે સાથે આ બધીને દૂર કરવાની સાથે વડગામમાં સ્કૂલ પાસે ચાલતા દારૂના અડ્ડાને બંધ કરવાની રજૂઆત ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ કરી હોય જેથી તેઓ સામે વિરોધ કરાયો હોય જેનો વિરોધ કરી કહ્યું હતું કે સુરતમાં એક જ પોલીસ પથકમાં વર્ષોથી ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની બદલી કરો અને સાથે દારૂબંધી નશાબંધીના કાયદાનું કડક અમલ કરો નશાનો બેરેપટોક વેપલો બંધ કરો ગુજરાતના ભવિષ્ય એવા યુવાધને બચાવો અને મહિલા સુરક્ષા સાથે દારૂબંધીની કડક અમલવારીની માંગ કરી હતી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી અમિત ચાવડા સાહેબ અને અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને ગુજરાતનું હાઈકમાન્ડે આખા ગુજરાતની અંદર એક નશા વિરોધી જે પ્રવૃત્તિ નશાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેના વિરુદ્ધમાં એક આંદોલન ચાલી રહ્યું છે જે આજે આખા ગુજરાતની અંદર તમામે તમામ પોલીસ મથકો ઉપર આ આંદોલન અમે કરી રહ્યા તેના ભાગરૂપે સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત શહેર પોલીસ કમિશનર કચેરીએ આજે આવેદન પત્ર લઈને આવ્યા છે કે સુરત શહેરના ખૂણા ખૂણામાં ચાલતા નશાના અને એની સાથે કેટલાક જે કર્મીઓ છે જેમને ખબર છે જે વર્ષોથી એક પોલીસ સ્ટેશનની અંદર ચોંટી રહ્યા છે અને ડાયરેક્ટ ઇન ડાયરેક્ટ જે આ વેપારના અંદર એ લોકોનું નજર છે તેવા પોલીસ કર્મીઓને તાત્કાલિક એમની બદલી કરવામાં આવે આ નશાનો કારોબાર તાત્કાલિક બંધ કરવામાં આવે એવી કાર્યવાહી ચોવીસ કલાકની અંદર કરે એવી માંગણી સાથે લઈને આવ્યા કારણ કે સુરત શહેરનું અને ભારત દેશનું યુવાધન આજે નશાના કારણે અંધારમાં જઈ રહ્યું છે અને આપણે પરિવારો રંજારી રહ્યા છે બેનો વિધવા થઈ રહી છે આવા ખૂબ મોટા મોટા સામાજિક કારણો ઊભા થયા છે જેના સંદર્ભમાં સુરત શહેર કોંગ્રેસ આંદોલન કરી રહ્યું છે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત કોંગ્રેસના આદેશને લઈને દારૂબંધી અને ડ્રગ્સબંધીની માંગ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી તાત્કાલિક દારૂબંધી અને ડ્રગ્સબંધીનો અમલ કરવાની માંગ કરવામાં આવી છે